સસ્તું સોનું પ્રાપ્ત કરવાના ચક્કરમાં વડોદરાના ઈસમને 5 લાખનો ગુમાવવાનો વારો આવ્યો હતો. આ મામલે ફરિયાદીએ વાગરા પોલીસ મથકે 5 ગઠિયાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપીને ઝડપી પાડવા તેમના વિસ્તારમાં નાકાબંધી ગોઠવી તેમને ઝડપી પાડ્યા હતા. વડોદરાના વાઘોડિયામાં રહેતા નીલ રવિન્દ્રભાઈ શાહ બીટેક મેકેનિકલમાં અભ્યાસ કરે છે. આઠેક મહિના પહેલા તે તેમની બાબરિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી કોલેજમાંથી પ્રોજેક્ટ બનાવવા ગાંધીધામના મુદ્રા પોર્ટ પર 12 દિવસ માટે ગયો હતો, જ્યાં તેનો સંપર્ક શંકર પટેલ નામના શખ્સ સાથે થયો હતો. જ્યાં શંકરે તેને મુદ્રા પોર્ટ પર ફરવા લઈ ગયો હતો, ત્યારે તે સસ્તા ભાવે સોનું, સોનાના બિસ્કિટ, આઈફોન, બ્રાન્ડેડ બૂટ સહિતની વસ્તુઓ અપાવી શકે છે. જેથી તેની વાતોમાં આવી ગયેલા નીલ શાહે સસ્તું સોનું ખરીદવા માટે શંકરને કોલ કર્યો હતો. જેથી શંકરે તેને એક નંબર પર એપથી કોલ કરવા કહેતા તેને તેનો સંપર્ક કરતા અશોક જૈન નામના વ્યક્તિ સાથે વાતચીત કરી 100 ગ્રામનું સોનાનું બિસ્કિટ ખરીદી માટેની વાત થઈ હતી. જેના પગલે નીલે તેના પિતાના મિત્ર પાસેથી 5 લાખ રૂપિયા ઉછીના લીધા હતા. જે બાદ અશોક જૈનનો સંપર્ક કરતા તેને વાગરા પાસેનું લોકેશન આપતા નીલ તેના 3 મિત્રો સાથે ઇકો કારમાં લોકેશન પર પહોંચ્યો હતો. આ અરસામાં એક સફેદ સ્વિફ્ટ કાર ત્યાં આવી હતી, જે અંગે પૂછતા અશોક જૈને ફોન પર જણાવ્યું હતું કે તે કારમાં હનીફ પઠાણ તેનો પાર્ટનર જ છે. હનીફ પઠાણે નીલ સાથે વિડીયો કોલ કરી સોનાનું બિસ્કિટ બતાવી મુલેર ચોકડીએ પહોંચાડવાનું કહ્યું હતું. ત્યારબાદ તેઓ કાળા કાચવાળી સ્વિફ્ટ કારમાંથી 3 પૈકીના એક શખ્સે આવી તેમને પોતાનો ફોન આપી અબ્દુલ ખાલિદ સાથે વાત કરો તેમ કહેતા નીલે જણાવ્યું હતું કે તે આવા નામના કોઈ વ્યક્તિને જાણતો નથી. જો કે તેમણે જણાવ્યું હતું કે અબ્દુલ ખાલિદ અને અશોક જૈન એક જ ગ્રુપના છે. જેથી તેને ફોન પર વાત કરતા અબ્દુલ ખાલિદે તેને રૂપિયા સાથે તેમની કારમાં આવવા કહેતા નીલ તેની કારમાં બેસી ગયો હતો. 1.5 કિલોમીટર દૂર જઈને કારમાં સવાર શખ્સે લઘુશંકા માટે કાર ઊભી રાખાવતા કારમાં નીલની બાજુમાં બેસેલો શખ્સે તેને પેટમાં લાત મારી કારમાંથી બહાર ફેંકી દઈ 5 લાખની બેગ છૂટવીને ભાગી ગયા હતા. બનાવની પગલે નીલે પોલીસને કંટ્રોલમાં ફોન કરી જણાવતા વાગરા પોલીસે એક્શનમાં આવી ગઠિયાઓને પકડવા આસપાસના વિસ્તારોમાં નાકાબંધી કરી હતી. ઘટનામાં અન્ય એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં લૂંટારૂ ટોળકીના મુખ્ય સૂત્રધાર હનીફ પઠાણ અને તેમની પત્ની નઝમાએ નાકાબંધીમાં ઉભેલા પોલીસકર્મીઓનો અકસ્માત કરી નાસી છૂટ્યો હતો. જેમાં વાગરામાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ મુલેર ચોકડી પાસેની લૂંટને ઘટનાને લઈને ઓરા ચોકડી પાસે નાકાબંધીમાં હતા. તે વેળા મેસેજ આવ્યો હતો કે હનીફ તેમજ તેમની પત્ની નઝમા સફેદ બ્રેઝા કારમાં શંકાસ્પદ હાલતમાં ઓરા ચોકડીથી તરફ આવે છે, જેથી હેડ કોન્સ્ટેબલ મહેશ તેમજ બીજા કર્મીઓએ તેની કાર રોકવા જતાં હનીફે મહેશને ટક્કર માર ત્યાંથી નાસી છૂટ્યો હતો. જો કે બાદમાં વડોદરાના વડુ પોલીસ સ્ટેશન હદમાં હનીફને પોલીસે દબોચી લીધો હતો. આ મામલે વાગરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શંકર પટેલ, અશોક જૈન ઉર્ફ અબ્દુલ ખાલિદ, દિલીપ ઠક્કર, અબ્દુલ મજીદ અને રિયાઝને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.